સુરતના વરાછા સીમાડા ગામ પાસે ગોડાઉનમાં આગ લાગી છે. આગની ઘટનામાં એકનું મૃત્યુ નીપજ્યું છે. વલમનગરના કેમિકલના ગોડાઉનમાં આગ પ્રસરી છે. આગ લાગતા પાંચ લોકો ફસાયા હતા. સારવાર અર્થે બે લોકોને સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આગ લાગી છે. આગની ઘટનામાં એકનું મૃત્યુ નીપજ્યું છે. વલમનગરના કેમિકલના ગોડાઉનમાં આ આગ લાગી છે. વલમનગર પાસેના ગોડાઉનમાં આગ લાગતા પાંચ જેટલા લોકો ફસાયા હતા. બે લોકો અત્યારે ગંભીર રીતે દાઝ્યા છે, એકનું મૃત્યુ નીપજ્યું છે. ફાયરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આગ બુઝાવવામાં આવી હતી. પાંચ લોકો ફસાયા, બેને અત્યારે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે તો એકનું મૃત્યુ નીપજ્યું છે. સારવાર દરમિયાન એકનું મૃત્યુ થયું છે. પાંચ લોકો આ ગોડાઉનમાં ફસાયા હતા. આગ કયા કારણોસર લાગી તે અકબંધ છે. વલમનગર પાસેના ગોડાઉનમાં આગની જાણ થતાં જ ફાયર ફાઇટરની ટીમ ઘટના સ્થળ પર પહોંચી આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી હતી.
ये ग्राउंड प्लस दो माले का मकान है और इलीगल शेड बना रखा है ऊपर, और शेड में केमिकल स्टोरेज के ड्रम रखे हुए हैं काफी। और कॉल मिलने के बाद फायर ब्रिगेड आया इधर तो आ, काफी स्मोक था और अंदर से चार पांच लोग बाहर निकाले, वो माइनर इंजरी है और अभी एक फेटल है, डेड बॉडी मिली है।
सर, कितने लोग को ईजा, गंभीर ईजा हुई है, कितने?
गंभीर इंजरी नहीं है, चार पांच लोगों को माइनर है और माइनर बर्न है और एक डेड बॉडी मिली है सर।
વિગતો સાથે સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે. શૈલેષ, કેમિકલના ગોડાઉનમાં આગ પ્રસરી હતી, હાલ શું પરિસ્થિતિ છે?
સુરતના વરાછા રોડ સીમાડાના ગામ છે એને વાલમ નગર નજીકની આ ઘટના હોવાનું સામે આવ્યું છે. ચોથા માળે એક કેમિકલનું ગોડાઉન બનાવવામાં આવ્યું હતું છાપરા નાખીને, ત્યાં આજે સવારે આગ ફાટી નીકળી હતી. લગભગ બે કલાકની મહેનત બાદ ફાયર બ્રિગેડે આગ ઉપર કાબુ મેળવ્યો છે, પરંતુ એક ગોડાઉનની અંદર એક વ્યક્તિનું મોત થયું હોવાની વિગતો સામે આવી છે, જ્યારે અન્ય પાંચ કામદારો ઈજા પામ્યા હોવાની પણ વિગતો સામે આવી રહી છે અને તેમાંથી બે કામદારો, ઈજાગ્રસ્ત કામદારોને સ્મીમેર હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આ આખે આખું ગોડાઉન ગેરકાયદે રીતે બનાવવામાં આવ્યું હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ હાલ લાગી રહ્યું છે. જો કે હાલ તો ફાયર બ્રિગેડ દ્વારા સમગ્ર ગોડાઉનમાં જે આગ લાગી હતી એની ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો છે અને હાલ કુલિંગની કામગીરી ચાલી રહી છે. જી.
બિલકુલ શૈલેષ, આભાર જાણકારી આપવા બદલ.